અર્જુન ભાગી જવાનો હતો કુરુક્ષેત્રના મેદાનમાંથી. ગીતાનો પેલો અધ્યાય વાંચી લેજો, વિષાદ યોગ. પણ ત્યારે એક સિદ્ધ એના રથની લગામ લઈને બેઠા હતા અને એમ કીધું, ભલા માણસ, જો તું ભાગે ને તો તારું તો જે હોય તે, પણ જગત કાલે એમ કહેશે કે જેના રથનો સારથી કૃષ્ણ હતો ને એ અર્જુન ભાગી ગયો. તું ભાગતો તને પાલવે, મને ન પાલવે. હું ગોવિંદ, જગત મારી બિરદાવલીઓ ગાય. આવો ઇતિહાસ મારે નથી લખવો. હું કરું શું? કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સંમૂઢ ચેત. ધર્મ સંમૂઢ બનેલો અર્જુન પાર્થ, હું તમને પૂછું છું, હે જગતગુરુ સિદ્ધ કૃષ્ણ, હું શું કરું? ભગવાને કીધું કે તો હું તારી બુદ્ધિ કામ ન કરતી હોય ને તો હું તને હવે શુદ્ધ કરું અને બુદ્ધ કરું. આ જીવનના યુદ્ધને લડવા માટે અને એને શુદ્ધ કરવા, એને બુદ્ધ કરવા માટે યોગેશ્વર કૃષ્ણને ત્યારે 18 અધ્યાયની અંદર ગીતાને ગાવી પડી. ગાય અર્જુને સાંભળી તો છેલ્લે શું થયું? નષ્ટો મોહ સ્મૃતિર્લબ્ધ્વા કરિષ્યે વચનમ તવ. અરે ગોવિંદ, મારો મોહ ભાંગી ગયો, મારા પગ જે ધ્રુજતા હતા ને, હવે મને એમ લાગે છે કે આખા બ્રહ્માંડનું બળ મારી અંદર આવી ગયું. જે ગાંડીવ પડી જાતું હતું, પણ હવે તો મારા ભાથાની અંદર બાણ છે ને એ આમ તરવરાટ કરી રહ્યા છે કે ભાથામાંથી બાણ કાઢ અને લક્ષને વેધ. આટલો ફેર પડ્યો. કેમ? સિદ્ધના રૂપે કૃષ્ણ મેળા અને અર્જુનને શુદ્ધ કર્યો, બુદ્ધ કર્યો અને જીવનનું યુદ્ધ છે ને પછી એણે એને જીતાવી દીધો. યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રીર વિજયો ભૂતિર ધ્રુવા નીતિર મતિર મમ. કોઈ સિદ્ધના જો શરણની અંદર બેસી ગયા ને તો જીવનની અંદર આટલી વસ્તુ પાકી. કઈ કઈ વસ્તુ મળે મને ને તમને? કોઈ સિદ્ધના સાનિધ્યની અંદર આપણે બેસી જઈએ એની કૃપા થાય હો. કેટલી વસ્તુ મળે? તત્ર શ્રીર, શ્રી મળે આપણને, સૌભાગ્ય મળે. વિજય, આપણે હારી જઈએ છીએ ને હારવા ન દે, પણ વિજયનું દાન કરી દે. ધ્રુવમતી એને પ્રાપ્ત થાય.
એની મતિ પછી ક્યારેય કામ કરતી બંધ ન થાય. આજકાલ અખબારની અંદર વાંચો, ભગવાને કૃપા કરીને આપેલ મનુષ્ય આ જન્મ છે, દેહ છે કે જેનાથી સાધન સિદ્ધ કરવાનું છે. પણ શું થાય છે? આ ચારેય બાજુ આત્મહત્યાઓ થઈ રહી છે. કેમ? થાકી ગયા, હારી ગયા. પણ જો કોઈ યોગેશ્વર કૃષ્ણ જેવા સિદ્ધનું સાનિધ્ય પ્રાપ્ત થઈ ગયું ને, તો ભલે ને આપણે હારેલા હોય, વિજય આપણને એ અપાવશે, શ્રી સૌભાગ્યનું દાન કરશે. તમારા જીવનની અંદર ક્યારેય અઘટિત ઘટનાઓ નહીં બને, એનું નામ સૌભાગ્ય. શ્રી એટલે ખાલી પૈસા નહીં સાહેબ. મંગલ ભવન મંગલ હારી, સમસ્ત મંગલની જે ખાણ છે એને જો ભજતા હોય આપણે તો અમંગલ કેમ થાય? સાધકે આ વિચાર કરવાનો છે, અમંગલ ઘટે છે ત્યાં સુધી મારી અંદર કંઈક સિદ્ધને સેવવાની સાધના છે ને અધૂરી છે. અને સાધના પૂરી કરાવવા માટે મારા અને તમારા જીવનમાં ભાગવત આવે છે. ઉઠ જાગ મુસાફિર ભોર ભઈ, હારની રાત્રિ હોય એમાંથી જગાડે છે. સૌભાગ્ય મળે, ધ્રુવમતી મળે, સુખ મળે, વિજય મળે. આ બધું જોઈતું હોય ને તો જીવનની અંદર ધર્મનું સ્થાન રાખજો. કહેવાનો અર્થ મારો એ છે, ભલે આપણે ધારતા હોય એવો ફાયદો ન થાય તો કાંઈ વાંધો નહીં, થોડોક ઓછો ફાયદો, પણ જીવનના પુરુષાર્થ ચાર છે: ધર્મ, અર્થ, કામ, મોક્ષ. એમાં શરૂઆત શ્રી ગણેશ ધર્મથી થાય છે. અને ધર્મ ત્યારે જ આપણો ટકે કે જ્યારે કોઈ ધર્મી ભગવાન એની સાથે હું તમે જોડાયેલા હોય. જો ભગવાનની કથા છે ને એ કાંઈ ખાલી આપણને મનોરંજન ન કરાવે હો, ખાલી મજા આવે એવું નહીં. મનોરંજન અને એની હારે આત્મરંજન પણ કરાવે. સાધનાના પથ પર મને તમને ચાલતા કરે. અને જો કંઈક ફેરફાર એવો આવે ને, વિચારતા થાય ને તો સમજવાનું કે ભાગવતજીએ મારા ને તમારા ઉપર કૃપા કરી.